હારું હાથે માઠે માં આવી છે ને દારૂ જોઈશે ઘણો, એટલે હવે હે ને ત્યાં મોટું માટલું લીધું હાલથી તો 10 કિલો લાંબો હે. હાલ તો ઘણો બધો ઉપર જમ તમ કરીને પીવરાવવાની વાત છે. અંજીસનનો જ પીવરાબો આમને તો બધાને હાલથી, કારણ કે હાથે માઠે હે એટલે અંજીસનનો જ પીવરાબો. 10-12 અંજીસન લાવ્યો હું.
હે અલ્પેશજી,
બોલો પ્રકાશજી.
તમારે આમ ચીટલી આમ પીવો તાર છડે એમ કહું.
મારે તો 3-4 સુધી તો કશું થતું જ નહીં પ્રકાશજી.
શું વાત કરો?
અરે વાત જ જવા દો તમે.
મને તો બે પીવું અને પછી આમ માપ રહેતું નહીં એવું હે.
હા હા, એ તો આજ જોઈએ હેડો ને.
ઓહો આવો આવો.
શું વિક્રમજી?
એટલે શું હમણાં તમે બે જણા દેખાતા નતા,
એટલે આ છૂટા હતા ને આ તો
પૈસા વગર થાકી ગયા.
એવું હતું કે પણ ડોશી વખા પડે હે?
ના ના, ડોશી વખા પાડે, કારણ કે જો ડોશી ઘરે પૈસા નહીં હતા.
ડોશીનો બધો તરાસી
આ તો વળી દાડીએ ગયા હતા ને તે છૂટા આયા હતા.
હા બરાબર.
હમ.
ચમ હે હવે?
માલ તો પડ્યો હે,
હે કે નહીં પડ્યો
લાવો ને.
હે?
કેટલી જોઈએ બોલો ને.
એટલે ચાર થઈ રે.
આમ પૈસા પૈસા તો લાયા હો ને?
અલા લાયા હો ભૂલું લાયા.
પૈસા તો લાયા. હા,
કાલ તો બે થેલીના તમારા બાકી ને એક થેલીના તમારા બાકી છે.
તે ઓઠા નહીં રાખીએ તારા.
હા તો હા લીધે હું તો ભાઈ
હા પણ એમ કે પૈસા જ લાયા હો ને તારે
લાયા લાયા
પૈસા તો લાયા હો, તમે લાવો ને.
એમ ને?
હોવે.
બોલો કેટલી હાલું?
ચાર હાલ દો,
ચાર હાલ દો. કેટલા હે એના એકના?
એકના 50 રૂપિયા હે.
ચાર લઈ લે. નહીં આ તો ઘણી આપણે
લઈ લો ને તો ચાર હેડો. ગરમ ગરમ હે,
હમણાં જ ઉકર્યું લાગે.
હમણાં જ ઉકાર્યું હે.
હે
ઓય
ગરમ હે પ્રકાશજી.
હાલો
હા રેડી કામ કરી લો.
અલ્ફીજી, ના હોય તો એક કેળમાં ઘાલ દો નહીં.
એવું કરું, મારે બે કઈ થશે ને, તમે નાખી દો કેળમાં, હું તો પી જઈશ.
હે અરે અરે પીઓ ને આગળ રસ્તામાં આપણે અત્યારે એક એક પીને નિહારી જાય એમ કહું.
હા, ના ના ના, મૂકી દો તમે.
હે
હવે મૂકી દો. મારે બી બી પી જાય ને વચ્ચે એની જ પીવું રે.
પછી તમે વચ્ચે જઈને કે લાવો એટલે હાલીશ નહીં હો.
ના ના, નહીં માગું.
હોવે.
હા તમે પાછા બહુ આ બેહતા નહીં હો, પીવાની ઉતાવળ રાખો, પીન હટ નેહરી જો. હડે બહુ બેહાય નહીં પાહું.
આકરું
એ આકડો અલ્ફીજી.
અલા જાયા હું
હવે પણ ઉતાવળ રાખો
હા પણ
પીવા તો દો.
જમ બને એમાં.
થોડીક શાંતિ રાખો,
હવે પણ હડે બહુ ના બેહાય એમ.
હરવે પ્રકાશજી, હરવે, આકરું હે, ચડી જાહે.
આપણને કશું ના થાય.
હવે
હે શું કહો?
આપણે કઈ ના થાય પ્રકાશજી.
તો એક હાથી લઈ લે,
હે તમારી જોડે પૈસા બાકી હાલે જ લઈ લો.
વાત કરો ને, કાલે આવી દઉં. કોણ
હે
હા બોલો.
ઉઠાર પડી એક નહીં એક.
માલ તો નહીં હવે,
જુઓ ને, જુઓ ને, પડી હશે એક હાથી, જુઓ ને.
હશે હશે લાવો ને.
એક પડી.
આ પડી ને, બે પડી હે. બે હાલો, બે હાલો.
ઈ તો પાછી જુએ ને, બીજા ગ્રાહક ના આવે તમારા જીવન જીવો.
હવે એ તો આવે આવે, લાવો ને.
ઈ અડચણ નહીં, પેલા પૈસા લાવો.
અલા હાલી દે, હું ચેતી બાકી રહેશે એમ કહું.
પણ કાલ ને બાકી હે.
બે ભેગા હાલ દે, લાવજી.
ઈ કાલ બાલ કઈ નહીં, ફાઇનલ હાલ દીધો
હા તો એક હાથી લાવો, ફાઇનલ એક હાથી લાવો, એક હાથી લાવો.
હજી પીવું રે તારી જોડે.
કાલ, ફાઇનલ હાલ દીજો પા હો.
મજા આવી ગઈ.
કાલ ભેગા હાલ દે હું.
હા મારો ઉડાડે.
હવે તો હવે પી દેવા નેહરો હટ
હા જા જા, શાંતિ રાખો.
હોય.
એટલે આપણને કઈ થાતું નહીં હો
અલા
અલા
પ્રકાશજી, પણ
હા એ પણ આઈને
આમ
હજુ સુધી કઈ
ફૂલ થઈ ગયા શું?
પડો છો ને, શું નહીં થતું?
ના ના એ તો ઠીબું આવી ગયું.
હા ઉભા થો,
હેડો જાશું હવે.
હેડો જાશ હેડો.
હેડો
જાઓ હટ જાઓ હવે, હડે બહુ બેહે નહીં પણ.
બંધ થાજી ને ગમણે.
હવે આપણે રોજના ત્યાં લેવા આવવાનું એમ ભમાવવાનું તરત.
ના પ્રકાશજી આપણે પણ કઈ ચડ્યું નહીં.
હા વાત સાચી.
તમે કહેતા હો તો ને ભમાવું પાહો.
ના ના ના, આપણે શું રોજ પીવાનું હોય અને ચાર બાકી લેવાનું, એને જ ના મરાય આપણે.
હવે એવું નહીં પા, તમે ના બીયા તા.
એટલે
આખા ગામમાં આગ બોલાવું હું.
હાર વાડો તમે ઘરે હાડો.
પ્રકાશજી
શું હાલે?
આપણે એક હંગરીથી પી જાઉં.
એટલે નહીં, એ નહીં પી ગયું નહીં.
ના ના પડી હે, તમે ક્યારમાં ખુશ થતા.
એલા ભૂડું હે, એટલે આને ખબર છે નામ કે. હાર વાડો પી લે.
પણ આપણે કઈ થાય નહીં હો. બાકી કઈ થાતું બાતું નહીં એમ, ગમે એટલું પીજો.
હા તો બે બે ફૂલ ના થઈ જતા ને કે તમે ડૂસી પણ મારા ઘરે ઠપકો લઈને આવી
અલા ડૂસી તો પીએ જ જઈ હે.
જઈએ, પણ આવશે કે અરે બી ભેગા હશે ને કરી દીધા ફૂલ
ના ના કશું નહીં થાય તમ તાર.
નહીં છે ને.
ના રાખજો,
એટલે પણ હજુ ઘોંટડો જ મારે પીવા જ દો હજુ.
પણ તમે બધું ખેંચી જાઓ.
હે હે તમ તાર હાલ હાલ
અલા બસ લો હવે, આટલી તો જુએ.
મફતનું પીવું ને ઘરે નહીં પડવા દે. આર્યા થોડુંક રાખો ને, થોડુંક.
પીવા તો દો થોડુંક, હજુ પીધું નહીં.
હા પીલો પીલો પીલો, બા એટલી રાખો એટલી. યા આ બીજી હવે પડી છે ને, એને ખબર નહીં પડવા દે ને સાની સાની ખેંચી જાય.
એ પ્રકાશજી લાવો ને, હજુ આપણે કઈ થાતું નહીં.
શું હે? નહીં હવે નહીં, એ એક જ હતી, હવે નહીં એકી.
પણ તમે
લે હતા હવે ફોન કરી જોઉં, મેળ આવે તો આજ વાયર દઈ આવું અને થોડો ઘણો સામાન લાવવો હોય કરિયાણાનો, સીધું સામાન એ બધું લેતો આવું, બરાબર? અહીંયા વિષ્ણુજી, વિષ્ણુજી હલો, હા વિષ્ણુજી બોલ્યા? હા તો તમે આવી ગયા દુકાને? અડધો કલાકમાં આવો એમ ને? હા તો કશું વાંધો નહીં, તો હવે હું વાયર લઈને આવું. કશું વાંધો નહીં, હાલો હો. એ હારું હાલો, હું વાયર લઈને આવું હો. એ હારું હારું હાલો. હવે વાયર લઈને જાઉં, બાઇક લઈને જઈને આવતો, ભાઈ જઈને આવતો. એટલે આ વાયર તો આપણે ચાલજો નક્કી મારા છોકરે હમા મિલ દીધો લાગે. એટલે અમારા ઘરમાં નહીં પડ્યો ને છે. લે ચાલ. એટલે આ છોકરે મારા ક્યાં મિલ્યો છે વાયર? હવે છોકરે લે તાર છોકરાને ફોન કરી દઉં વટ. એટલે કીધું ક્યાં હે તું? પણ અહીંયા શું કરવા ગયો? તને જાણનું કીધું તું હજુ બોરે નહીં આવ્યો? એવું છે એમ ને? હા તો કશું વાંધો નહીં, ઉઘરાણું પતી ગયું? પૈસા આલ્યા કે નહીં એમની? હા તો વાંધો નહીં, એમને એમ ના ચાલે કે તમે મૂડી આલ દો, અમારે વ્યાજની જરૂર, વ્યાજ તો બરાબર છે પણ મૂડી આલ દો અમને. ના પાડે એમ? બરાબર, એટલે કે મૂડી થાય એમ નહીં, ખાલી વ્યાજ લઈ જાઓ એમ ને? કશું વાંધો નહીં, હાલ તો વ્યાજ તો લીધો એમ ને, મૂડી તો ભલે પછી લઈશું, હાડો વાંધો નહીં. હા તો તું લઈને આવ્યો, વાંધો નહીં હો. અને ઓલો વાયર ક્યાં મિલ્યો હે? અલ્યા ભાઈ તે વાયર મને આલ્યો, તે વાયર ક્યાં મિલ્યો હે? ચમ મેં ખાટલા પર ખાટલા નીચે મેલ્યો તો પછી હું રાધનપુર ગયો. હા તો તે નહીં મેં કયો? મારા બેટા તો વાયર કોણ જાય, ચાલ કન જાય ગયો વાયર? હારું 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 હારું, તું ફટાફટ ઘરે આવી જાય. એ હારું. મારા બેટાને છોકરા વાયર મેલ્યો નહીં તો વાયર જાય જતા મારા બેટાનું માર નો. શું કરવાનું હવે? જાઉં તે હવે મારે શું કરવાનું હવે? હવે મારે કને પૂછવું શું કરવાનું મારે હવે? હારું હારું, કોકને ફોન કરું તાર.
એ ભરતજી, એ ભરતજી, એ ભરતજી, ઓય શું ગોતો તમે? ચમ હળિયા ચડ્યા હો?
અલ્યા હૈયા ચડી વાત હે.
ચમ?
મારા હારું જબર વાત આવી.
હં.
હવે હું વાયર શૈલીથી વાયર મેલી ગયો હતો ને, હું જતો રહ્યો રાધનપુર અને છોકરો જતો રહ્યો ગામમાં.
હા. હા. હા.
અને ખબર નહીં ને વાયર મારા છોકરાને મેં ફોન કર્યો, છોકરો કે મને ખબર નહીં કે.
હા.
અને હવે વાયર જડતો નહીં, શું કરવાનું? વાયર મારે દેવા જાવ હોય, મેં સામે દુકાનવાળા ભાઈ વિષ્ણુભાઈને મેં ફોન કરીને પૂછ્યું, મેં વાયર પાછો દેવા આવું, તે કશું વાંધો નહીં આવો.
હા.
તે હવે જડતો નહીં વાયર.
તો એમ?
હોય.
તો ભાઈ હું દેખાડું ખરી?
હે?
હા.
ઓ તારી.
હા, પણ તમારે મને રાજી કરવો પડશે.
ઓહો, તો તમે જ લીધો હે કોણ તાર?
ના બાપા ના, એ તો તમે આ બેહો, હું તમને.
તો પણ તમે શું ભડું, તમે મારો હા હાજર છે તો વાયર તમે જ લીધો વાયર તો.
ના બાપા ના, મેં વાયર નહીં લીધો.
તો
મારી વાત સાંભળો, તમે બેહો ખાટલે અને હા હેઠો બેહારો, હું તમને વાત કરું આખી.
બરાબર. હવે એટલે તમારે હું હાના કરી અને મારા આગળ છૂટા પડાવવા વાયર આલી દો એમ ને?
ના બાપા ના, એવું કઈ નહીં, તમે બેહો તો ખરી.
તો હાલ્યો બે હું હેડો.
હા હા
બોલો બોલો, હવે શાંતિ છે. હવે મને એમ થઈ ગયું કે હવે વાયર તમારા આગળ એટલે ચિંતા નહીં મારે. હવે લો
હા હા, પણ રાજી કરવો પડશે ભાઈ.
રાજી કરી હેડ ને ભાઈ, બોલ ને શું લેવાનું?
હા, 500 રૂપિયા આલજો ને.
500 રૂપિયા આલ્યા.
હા હા
વાયર હાલતો હોય તો તમે મારે રૂપિયા વાયર 2500 થી 3000 નો વાયર થઈ રહ્યો.
હા,
એટલે વાયર બોલો હેડો, ચા લાવો વાયર હેડો.
વાયર તમારો આ રહ્યો.
હવે આ રહ્યો એટલે આમાં શું છે?
હા, પણ દેખાડ દેખાડ શાંતિ રાખો યાર. રો રો દેખાડું તમને. એ આ રહ્યો તમારો વાયર.
ચા હે વાયર બોલો.
હા રહ્યો દારૂડી આગળ.
અલ્યા તારી, આ તો ઓલા પ્રકાશજી ને અલ્પેશજી છે.
ઓવે,
એટલે આ શું કરે છે આ?
હા, વાયર ચોરવા આવ્યા તા, હું આ ઊભો તો મેં વિડીયો સાન સાને બોલાવી લીધો.
હા, મારા બેટાને તો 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 હવે શું કરવાનું?
તો હવે તમે ના હો તો કેસ કરો, તમારા જાણીતો હે.
ના ના, પેલા હે ને મારે એમને પૂછવું છે.
હા
એ જે લઈ ગયા છે ને એ તો લઈ ગયા છે તો નક્કી જ છે, બરાબર?
હા,
તો એમને હું પેલા પૂછી લઉં.
ના બરોબર.
હાલ હાલ તો હું એના ઘરે જ જઉં હવે.
હા હા,
મારા એટલે ખોટે ખોટો હળિયે ચડાવી દીધો મને.
ના ના બરોબર. હાલો તાર હું જઉં.
હા.
એલપીજી,
હું આ પ્રકાશજી,
હું કાયમ બે પીવું ને તોય મને સડતો નહીં, પણ આજ દારૂ આકરો હતો.
આપણા હું શું કહું,
શું કહો?
મને ચડ્યો નહીં કઈ.
બે વખત તો માર્ગમાં પડ્યા તમે,
તો પગ લથડી ગયો પણ મને ચડતો નહીં કોઈ દાડો.
ફૂલ તો હતા તમે. તમે કહો હું ચાર પીધું તો કઈ થતું નહીં, માર્ગમાં બે વખત પડ્યા તમે.
પણ તમને મજા જેવી આવી કહો, કેવો આઈડિયા હતો મારો?
મજા આવી ગયો. તમને શું કહું, આવું ના આવું કાલે ગોતો આપણે, કાલે ફૂલ થઈને ફરવું.
હા હા, તો હું ચેક ગોતીશ અને તમને હાકરીશ.
હા હા હા, ગોતો આપણે.
તે હાડો હવે ઘર સામે નહીં જવાનું,
ઘર સામે જાશું તો ડૂસી મારશે આપણે.
હવે ચાય નહીં બંધાને ડોશી મારશે ડોશી.
તમે મને ધોલ મારી આપી છે.
એ
તું તારે જાવું હોય તો જા, હું આ હેડ્યો.
એ પ્રકાશજી એમ ના ચાલે રો.
મારે જવું પડશે.
એ એ એ એ બરો બરો બરો,
હા, પણ કઈ
કોણ?
સાજો
ઘરે જતા હતા.
ઘરે જતા હતા એમ? સારું, ઘરે ભલે જતા હોય, ઓલો વાયર લાવો.
એ વાત કરે અલ્પેશજી.
ચલો વાયર.
એટલે વાયર મારા બોરનો કેબલ વાયર.
અમે પણ લીધો જ નહીં ભરતજી.
સાચું બોલી દો.
સાચું બોલા અલ્પેશજી, લીધો આપણે કઈ?
અમે કઈ વાયર બાયર અમે નહીં જોયો.
અમે તો
સાચું કહો.
સાચું જ ગયા ને.
હવારના શેતર હતા.
એટલે આ તારી અરે મારા બેટા ફૂલ થઈ ગયા હે ને હવે આને સના માને મારું કીધું તો. સાચું કહું, હજુ કહું, માની જાઓ, નકર પછી ખરાબ હાલત થાય તમારી.
એટલે ભરતજી કીધું, પણ કીધું જ ખરા, હવારના આમ બી શેતર નહીં આપણે અલ્પેશજી? હે, શેતર હે અમે બી.
ખેતર જ છીએ ને.
એવું એમ ને?
હા, પણ લીધું હોય તો
કશું વાંધો નહીં, માનવું ને?
લીધો હોય તો કે
ભરતજી માના ને.
તમે જ લીધો, મને વેમ પડે તમારો ભોળું. તમે મને ભેગા થવા આવ્યા હતા ને
ભેગા થવા આવ્યો તો પણ મેં લીધો નહીં વાયર બાયર.
તો
અલ્પિતજી એવા માણા નહીં.
એવું એમ ને?
અલ્પિતજી ના ના લે,
કશું વાંધો નહીં,
પૂછો, આ પૂછો પ્રકાશજીને, હું એવો નહીં.
અલ્પિતજી કોઈ દે ના લે. ના, અલ્પિતજી મને વિશ્વાસ અલ્પિતજી નો.
હા તો વાંધો નહીં, વાંધો નહીં. તમે નહીં લીધો ને?
ના, અમે નહીં લીધો.
સારું હેડો, કશું વાંધો નહીં.
અમે નહીં લીધો. આપણે શું કરો, આપણે શું કરો?
ના કહીએ ને ચોરી. હવે થાને સાનું માનું
અલા અલ્પિતજી, તમે રવા દો હવે. અને તમે મને આજ વળી પીવરાયું હે એટલે વળી શાંતિ રાખો.
બંધાને ગમણે
અલ્પિતજી રવા દો, હજી કહું હું. અલ્પિતજી, મારે હવે આ જતું રહે. અલ્પિતજીની માર ખાઈ ખાઈને મરી ગઈ. હરવાર ઘરે જવા દે.
મારતા જા.
હવે આ દારૂ મારા બેટા દારૂ ફૂલ પીને પડ્યા હે, હવે માનશે તો નહીં. આ વાયર મારો એમને લીધો હોય તો મેં મારી નજરે જોયું હોય, બરાબર? એટલે હવે માનશે નહીં, એટલે મારે પોલીસ સ્ટેશન સિવાય મેર પડશે નહીં. લાયતા હું પોલીસને જ ફોન કરું. હલો, હા ડીએસપી સાહેબ બોલ્યા? હા તો તમે આવ્યા હતા ને આપણે મારા બોરે? હા હા હા, તો અહીંયા આવો ને, કામ છે તમારું. એ સારું, હાલો હો, ભલે ભલે, વાંધો નહીં. બે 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 આવો, બે, કશું વાંધો નહીં હો. એ સારું, રાહ જોઈને બેઠો, ઘરે આવો. એ સારું, હાલો
હાલો, આટો તો મારીએ થોડો. હા હા, મારીએ.
આવો આવો,
ઓહો ભરતજી, ઓહો, કેમ છો?
બસ મજા મજા. હે આવો, શાંતિ હો.
શાંતિ?
બેહો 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 તો ખરે, તમને માડીને વાત કરું.
શું કામ પડ્યું, ચમ બોલાયા?
હા, બોલો બોલો.
હવે થયું એવું એમાં કે તમે આવ્યા હતા તારા વાયર પર તો ખબર હે?
હા, હોવે,
ઓવે ભાઈ તો પડ્યો તો અહીં
હવે એ વાયર હું જતો રહ્યો રાધનપુર ને છોકરો જતો રહ્યો ગામમાં, અને બોર હતો રેઢો, તો રેઢા બોરે ચિયો કાઢીને વાયર લઈ ગયો હોય અને બે જણા લઈ જાય, મને ખબર છે, બરાબર?
બરોબર. હા હા, બરોબર.
તો હવે તમે ક્યારે હતા મારા લાયક કામ હતું, આ બધું તમારા લાયક કામ હે, બોલો શું કરશો હવે?
પણ એ તો ભરતજી,
પણ હવે એમને એમ તો અમને અમારે કહેવાય નહીં ને એમને એમ તો.
અમારે પ્રૂફ જોઈએ યાર.
પણ તમે તમારી રીતે મનાવો તો ખરા, માને તો.
હા, પ્રૂફ જોવે અમારે.
એમ તો ના મારે, અમારે પ્રૂફ જોવો જોઈએ.
પણ તમે ઠપકો કરશો, થોડોક સણકો કરશો તો માનશે. હેડો તો ખરા તમે, હું તમને લઈ જઈ માણસ કોણ લઈ જઈ, હેડો અહીંયા લઈ
હા, ઈ
હા તે હાલો.
જાઉં, હેડો
હાલો.
બરોબર હે, ઈ વાત.
હેડો તમને.
અલા તું ચમ પાહો વાહ વાહ મારા ઘરે આવ્યો એમ કહું.
પણ હું જવું તો જવું છે, ડૂસી ઘરે વઢે હે.
એટલે મારે ડૂસી એમ જ છે, વચ્ચે તું આંકણ આવ્યો તમને કે બીપી ગયા, મારે હાંભળવાનું થાય.
પણ એવું નથી, ઓલા ભરતજી નતા ધક્યા, એ ચોરીની વાત નતા કરતા આપણી બેની, તો એટલે મને ઘરે બીક લાગે, જો ધકી ગયા ને તો બીક.
તો કેવું હે? હોવે કહેતા હતા, પણ આપણે માનવા જ નહીં દેવાનું એમને. આપણે ત્યાં ચોરી કરી, માનવા જ નહીં દેવાનું.
તમે તો કહેતા જ નહીં હો,
હું નહીં બોલું, તમારે કઈ દેવાનું એમને. અમે ચોરી નહીં કરી,
નહીં કરી, માનતા નહીં પાહા.
માનવાનું નહીં આપણે.
તો હવે હે ને સાહેબ, તમે ક્યાં હતા ને, હેડો એને ઘરે લઈ જોડો તમને.
હા
હાલ આ ઘર આમ તાકો, હજુ તો આ પીન તો હુતા જ છે કમ્પ્લીટ. અરે એ જ બે જણા હે.
આ તો આવે જબર કીધેલું હોય એવું લાગે.
કોણ હે?
બરા
અલા પ્રકાશજી કોણ હે?
લા હું થાને
તમે માનતા નહીં અમારું કીધું એટલે મારે તમારે મારે આરે ચાલ ચાલવી પડી.
આ તો ભરતજી.
ભરતજી, પણ તમને મારા
ચોરી તમે જ કરી છે, કેમ માનતા નહીં?
શાંતિ રાખો તમે ભરતજી.
રસ્તામાં અમે કીધું તું કે અમે ચોરી નહીં કરી.
બે એટું બે.
હે, રસ્તા નતું કીધું કે અમે તમારે કેબલ લીધો નથી.
તો નામ તો તમારું તે ભરતજી.
ના પણ સાહેબ અમે હવારના
ના
પણ સાહેબ તમને કહું સાચી વાત, આ માણસ પેલો મારા હું બોરે બેઠો હતો ને, મારા બોરે એ નહેરો કે મને કે હું તમને મળવા આવ્યો એમ કરીને મારા ઘરે આવ્યો,
ખેતરમાં. હા
બરોબર
પાણી બાણી પીધું બરાબર. પછી એને મેં વાયરે દેખાડ્યો, પછી એને મારા ઘરે 500 રૂપિયા માગ્યા.
બરોબર. હમ
મને કે મારા ડોશીને મજા નહીં એટલે કે મારે દવાખાને લઈ જાય, મને 500 રૂપિયા કે હાલો બરાબર.
બરોબર.
એટલે આ દારૂડિયા તો મને ખબર હતી, એટલે મને વેમ પડે, મેં 500 ના હાલે એટલે આ 500 ના હાલે એનું હાટું વાર્યું.
હમ બરોબર. સાચું બોલે,
ના સાહેબ, એ મેં કશું કીધું નહીં. મારી ડોશી માદી હતી એટલે મેં 500 રૂપિયા માગ્યા હતા, બાકી ચોરી મેં નહીં કરી.
સાહેબ આ નહીં એલપીજી ચોરી કરે એવા નહીં
સાચું બોલે હે કે
હા સાહેબ, હું ચોરી કરતો જ નહીં.
એલપીજી.
સાચું બોલ? હું
ના સાહેબ અમે નહીં કરી, સાહેબ નહીં કરી ચોરી અમે.
સાચું બોલ ને. ભરતજી તો ના પડે હેરા, ચોરી અમે નહીં કરી.
એટલે તમારે ચોરી નહીં કરી, તમારે સાબિત કરવું હે
સબૂત વગર તો અમે
સબૂત વગર
તો સાબુત
કઈ ના કરી કે હો.
તો અમે કઈ ના કરી કે ને યાર.
તો હવે તમે સબૂત જોવે તો સારું રાખો, રો ઘડીક રો, હું હાલ જ સબૂત તમારું બોલાવી દઉં.
હા
સાહેબ, અમે કોઈ દાડો ચોરી જ નહીં કરતા.
એક મિનિટ શાંતિ રાખો ભાઈ, એ શાંતિ રાખો.
શાંતિ રાખ, તું શાંતિ રાખ.
હા શૈલેષભાઈ, શૈલેષજી કેટલા હતા? શેતર હોય એમ?
હું આવું
એ તો બે બેઠો બેન
હા તો શેતર તમે શેતરથી હવે કેમ જવાના હો? હા તો તમે હેડા હેડ મારા શેતર આવો તાત્કાલિક, બરાબર?
સાહેબ, હું આવું ઘડીક રહીને.
બે હેઠું બે જલ્દી આવો, જલ્દી
કીધું
મારા ડોશીને ભેગો થતો
તમારું કામ હેડો.
બે
માદી હે.
એ હારું હારું.
પણ મારા ડોશીને ભેગો થતો માદી હે,
હવે હેઠું બે.
હા
પણ ચોરી મેં
એ
હા,
નહીં કરી.
આવે આવે, તમારે સબૂત જોવે ને, સબૂત આવે રો.
શાંતિ રાખ તું, શાંતિ રાખ,
હું ભરતજી મારા ડોશીને ખબર કાઢતા હું માદી હતી. હું હજુ ઘરે નહીં ગયો, હું ઘરે નહીં ગયો, મારા ડોશી માદી હે.
એ અલ્પિતજી, અલ્પિતજી, તો
કશું વાંધો નહીં.
શાંતિ રાખ.
મારે ખબર કાઢવા આવવું પડે.
તમે ચોરી કરી નહીં
હા શૈલેષજી,
તો આડો આપણે
હોય ને તો તમને કશું
હા, બોલો બોલો.
બી જાય.
એ આપણે
કરશો નહીં એમ
તમારે ડોશી ઠપકો દે.
શૈલેષજી, તમે આમને ચોરી કરતા ભાયા હે?
હોય.
એ
હે
શૈલેષજી, તમે ક્યાં કર્યા હતા?
હેઠું બે.
હેઠું બે, હેઠું બેસાનું મન.
અમે ક્યાં ચોરી કરી છે?
શું પ્રૂફ હે તમારી કાન?
અમારે સબૂત હે મારી કન યાર.
આ જુઠ્ઠું બોલે હે.
હું બે ને કામ ના
હે
સાહેબ,
ભાઈ.
હે, હું સબૂત બતાવું બતાવું બતાવું.
હેઠું બે. એ
સાહેબ, આ જૂઠું બોલે હે શૈલેષજી,
બતાવ,
હા, વિડીયો મેં ઉતાર્યો હતો.
વિડીયો બતાવો મને, વિડીયો બતાવો.
કારણ કે અમાર માર્ગે અમે નહીં હેંડવા દેતા ને એટલે આ સાહેબ અમને ફસાવે ધંધા કરે શૈલેષજી.
આમ તાકો આ વિડીયો
આ શું હે? આજુ તો તાર નજરની સામે આ તો તું તો જૂઠું જૂઠું બોલા.
અલ્પિતજી,
લાવો. હવે તમારે એની વિધિ કરો.
પકડવા દીધી. ઉભા
હેડો, હવે આમને હેને રિમોટ ઉપર લેવા પડશે.
સાહેબ, સાહેબ માર ડોશી માદી હે મને.
એ ભરતજી, એ ભરતજી, હવે આ ભૂલ નહીં કરે, અમને છોડાવો.
રિમોટ ઉપર આમને રિમોટ ઉપર લેવા પડશે અમને રિમોટ ઉપર. દો એમને દો.
એ ભરતજી, અમે આ ભૂલ નહીં કરી.
શું છોડાવો?
ભરતજી, ભરતજી,
હું કહેતો તાર માનતા નતા તમે.
ભરતજી,
હું કહેતો તાર કેમ નતા માનતા?
ભરતજી, આવી ભૂલ નહીં કરે.
આજ પર ચોરી નહીં કરીએ ભરતજી,
અમે હાથ જોડે.
રિમોટ ઉપર લઈ લો, રિમોટ ઉપર.
આજ પર નહીં ચોરી કરીએ.
એ ભરતજી, ચોરી ના ભરતજી,
ના ના ના, આમને આમને આ ગુનો એવો હે કે આ માફીને લાયક નહીં, આમને માફ નહીં કરવાના.
નથી.
હા ભરતજી,
ભરતજી, આ તો અલ્પિતજીએ કીધું એટલે નહીં
કરશો કોદાડો,
એ ભરતજી,
કરું,
કરશો.
થોડીક દયા કરો ને, થોડીક દયા કરો ને.
નહીં કરું સાહેબ, નહીં કરું, જાવ દો.
ના ના ના, હવે આમને તમે લઈ જાઓ.
એ ભરતજી, તમારા પગ પકડો.
ના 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 ના, લઈ જાઓ, આમ લઈ જાઓ, આમને લઈ જાઓ.
ભરતજી, જાવ દો. ભરતજી, એ ભરતજી, છોડાવી દો.
થાને
ભરતજી,
હે, તમે પાછું આમ
ભરતજી, હવે
ભરતજી,
માફી માંગો, માફી.
નહીં કરીએ, આજ
હા,
હજુ માફી માંગે.
પર નહીં
ભરતજી,
હવે ચોરી નહીં કરો ને?
કરીએ ચોરી બસ. ના, આજ પર કોઈ દાડો
નહીં કરે ભરતજી, નહીં કરે
કોઈ દી જિંદગીમાં ચોરી નહીં કરો ને?
નહીં કરે, જાવ દો. ના, કોઈ દાડો નહીં કરીએ કોઈ દાડો ચોરી ભરતજી.
જિંદગી में નહીં, જિંદગી में નહીં.
સાહેબ, હવે આ ચોરી કરવાની ના પડે. હવે આ વાયર શું કર્યું? વાયર મને આલવાનો પાછો.
વાર અમે પેલો આગો કબાડી નહીં,
વાયર તો વીકી મારે એને હાલ દીધો.
હા,
એને આલે 2 રૂપિયા.
તો કશું વાંધો નહીં,
એને તમે લાઈન મને આલી દેશો?
હાલ દે, હાલ દે.
બહાર ના આલો, પૈસા ના આલો, કઈ નહીં, એમને તો મજૂરી જઈ આવજો 3 દાડા તમે, બરોબર ને?
હા, અમે એમ કરશું મજૂરી
હા, વાંધો નહીં સાહેબ,
ફાઇનલ બધું
છે ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ
જિંદગીમાં
કામ કરશો,
બધું.
કોઈ દી ચોરી કરતા નહીં,
હા, ચોરી તો કોઈ કરતા જ
નહીં કરે, નહીં કરે,
બરોબર?
નહીં.
નહીં કરે,
બરાબર?
જિંદગીમાં આવી ચોરી અમે નહીં
ના
ને ગુનો આરે
કરે.
નહીં કરે.
મોટો છે.
હા
તોય તમને સજા તો કરવાની જ છે, હાવ મેળવાના નથી, બરાબર?
હા, સજા તો કરશું જ અમે ભરતજી,
હે ભરતજી.
હા, એટલે તમે
ના, હા, સજા અમને ના કરો, જાઓ
સજા તો અમે કરશું જ
તારીખે તો એમને આવવું જ પડશે,
દો.
કાયદેસર.
બરાબર. સારું, હાલો,
તારીખે તો આવવું જ પડશે, કેસ થઈ જાય.
પણ.
જય માતાજી મિત્રો. હવે આ રીતની કોઈએ ચોરી કરવી નહીં, કોઈનો સામાન હેઠો પડ્યો તો કોઈએ ચોરી કરવી નહીં, નકે આવી હાલત થશે. એટલે આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.